ડભોઈ પાલિકા તંત્ર બાકી વેરાને લઈ એક્શન મોડમાં હમણાં સાતમી વધુ મિલકતો સીલ કરી દેવાઈ. ડભોઈ નગરપાલિકા હવે નગરની જૂની મિલકતો નાંગ બાકી વેરાને લઈ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે ડભોઈ પાલિકા દ્વારા છેલ્લા 7 દિવસથી નગરના જુદા જુદા વિસ્તારોમાં 15,000થી 35,000 સુધી લેના બાકી હોય તેવી મિલકતો સીલ કરી કાર્યવાહી શરૂ કરતા મિલકત ધારકો વેરો નાંગ ભરતા હોય તેવા ઇસમોમાં ફફડાટ વ્યાપ્યો છે. આજે પાલિકાની ટીમ દ્વારા ડભોઈની જૂની અને જાણીતી વાઘેશ્વરી લોજને 25,000 જેટલો વેરો બાકી હોય સીલ કરવામાં આવી. ડભોઈ પાલિકા હદ વિસ્તારમાં મિલકત વેરો નાંગ ભરતા તત્વો સામે પાલિકાએ લાલ આંખ કરી છે. એક્શન મોડમાં આવેલી મિલકત વેરા શાખાની ટીમ ચીફ ઓફિસર જય કિસાન તડવીના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક સપ્તાહમાં 6થી 7 મિલકતોને સીલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આજે પાલિકા દ્વારા ડભોઈની સૌથી જૂની મિલકત વાઘેશ્વરી લોજને પાલિકા દ્વારા 25,000 વેરાનું લેનું બાકી હોય રાજુભાઈ વસાવા, સંદીપ દરજી, કલ્પેશ જૈન, પ્રાચી પટેલ, કોપિન પટેલ, ચૈતન્ય વસાવા, શિવમ તડવીની ટીમ દ્વારા સીલ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી. નગરમાં હજી પણ કેટલીક મિલકતોનો વેરો બાકી હોય પાલિકા આગામી સમયમાં પણ આ ઝુંબેશ યથાવત રહેશે. જેના પણ મિલકતનો વેરો બાકી છે. Rajubhai Vasava, reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.
Okay.
આજરોજ અમારા ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તડવીના હુકમના આદેશ અનુસાર અમોએ અમારી ટીમ સાથે મિલકત નંબર 141 વાઘેશ્વરી લોજ, જેઓના માલિક ઇલિયાસભાઈ સુલેમાનભાઈ ખત્રી તથા જગદીશચંદ્ર દૌલતરામ ભોજવાની ની મિલકત વેરો બાકી પડતા આજ રોજ અમોએ અમારી ટીમ સાથે સીલ મારેલ છે.
તારે કેટલા છે?
અમોએ અત્યાર સુધી 6 મિલકતોને સીલ મારેલ છે.